મકરસંક્રાંતિના દિવસો ખૂબ નજીક આવી ગયા પછી સુરતી લાલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પતંગ અને માંજા માટે મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે માર્કેટમાં ઉમટી પડ્યા હતા. મકરસંક્રાંતિના દિવસો ખૂબ જ નજીક આવી ગયા પછી સુરતી લાલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પતંગ અને માંજા માટે મોટી સંખ્યામાં ખરીદી માટે માર્કેટમાં લોકો ઉમટી પડ્યા હતા. આ વર્ષે દોરામાં દસથી પંદર ટકાનો વધારો હોવા છતાં પણ સુરતી લાલાઓ મોજમાં જ આ ઉત્સવ ઉજવવાની તૈયારીઓ બતાવી હતી અને કેવા પ્રકારે તૈયારી સુરતી લાલાઓ દ્વારા કરવામાં આવી એ તેમના જોડે જ જાણીએ.
તમારું?
મારું નામ પિન્ટુભાઈ.
અચ્છા, કેટલા વર્ષથી તમે આ દુકાન ચલાવો છો?
આ દુકાન પાંચ છ વર્ષથી ચલાવું છું છેલ્લે.
અચ્છા, આ વર્ષે કેવી ગરાકી છે અને શું કહેવા માંગો છો?
આ કરે ઘરાકી સારી એવી નીકળી છે અને લાસ્ટ ટાઈમ કરતાં બોબીના પાંચથી દસ ટકાનો વધારો થયો હતો, પણ ઘરાકી રિસ્પોન્સ સારો મળ્યો છે અમને.
જી, આપણું નામ?
મહેશ દેવરે.
મહેશભાઈ, આજે ઉત્તરાયણની કેવા પ્રકારની તૈયારી છે તમારી અને શું લેવા આવેલા તમે?
અમે આજે અહીંયા પતંગનો દોરો અને એવું લેવા આવ્યા છે, બરાબર. કાલે ઉત્તરાયણની તૈયારી કરો, ઉત્તરાયણ હતું, અમે કાલની તૈયારી હતું અહીંયા આવ્યા છે. પણ આ વર્ષે આ વર્ષે આપણને બી દોરો બી બહુ મોંઘો લાગે છે, પણ તો બી અમે સુરતી લાલાઓ બધા તહેવારની અંદર આગળ હોય છે અને આવતા આવતાકાલની ઉત્તરાયણ પણ એટલી જોરમાં હશે કે તમે પૂછો નહીં.
શું લોકોને કહેવા માંગો છો?
પણ કોઈ બી વસ્તુ હોય પણ સુરતી લાલા સૌથી આગળ હોય છે. અમે બી આજે એવું કાલની ઉત્તરાયણમાં બી એવું એવો મેસેજ આપી રહ્યો છું કે અમે વહેલી સવારે બી પતંગ ચગાવશું નહીં, જેના લીધે અમે પક્ષીઓને બી કોઈ જાનહાનિ ના થાય અને સાંજે પાંચ વાગ્યા પછી બી અમે પતંગ નહીં ઉડાડીએ. અને બધા લોકોને એ જાણવાનું કહીએ છીએ કે ભાઈ, ચાઇના દોરાનો ઉપયોગ ના કરો, એના લીધે લોકોને બી નુકસાની થાય છે, જાનહાનિ થાય છે અને પક્ષીઓનું બી રક્ષણ કરવું છે. એ હિસાબે આપણે ચાઇના દોરાનો બી બહિષ્કાર કરવાનો છે. એટલે સાદા દોરાથી અને વહેલી સવારમાં બી પતંગ ના ઉડાડશો એવી મારી અપીલ છે.
જી, આપણું નામ?
જયેશ સંજય ચૌધરી.
અચ્છા, શેની દુકાન છે તમારી?
આપણે પતંગની દુકાન છે.
કેટલા વર્ષથી આ ધંધો કરો છો અને આ વર્ષે કેવી વેચાણ છે તમારું?
આપણે ચા ચાર પાંચ વર્ષથી ધંધો કરે છે પતંગનો. આ બધા આ વર્ષે વધારે ક્રાઉડ છે ગયા વર્ષ કરતાં.
કેવા પ્રકારના પતંગો આવેલા છે આજે?
ખંભાતી, નડિયાદી, મોટી સાઇઝના, બધી સાઇઝના પતંગો મળી જશે.
કેવા પ્રકારના પતંગો લોકો વધારે વેચાય છે? કેવા પ્રકારના વધારે વેચાય છે?
ખંભાતી વધારે વેચાય છે.